નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. S.T.માં અધધ સ્ટાફ ઘટ. ગુજરાત S.T. નિગમના 2021ની સ્થિતિએ નીચે મુજબનો સ્ટાફ શોર્ટેજ પ્રવર્તે છે. ડ્રાઈવર 3043, કંડક્ટર 3155, પટ્ટાવાળા 236, ક્લાર્ક 1549, મિકેનિક 3730. ઉપરોક્ત સ્ટાફ ઘટને લીધે હાલમાં ફરજ બજાવતા કર્મચારીઓ પર કામનું ભારણ અત્યંત વધુ હોવાથી કર્મચારીઓ માનસિક અને શારીરિક રીતે થાકી ગયા છે. માન્ય યુનિયનો દ્વારા પણ ભરતીની કાર્યવાહી ઝડપથી પૂરી કરવા અવારનવાર માંગણી કરવામાં આવી છે. આમ છતાંય જ્યારથી ભરતી કાર્યક્રમ કચેરી હસ્તક લેવામાં આવી છે ત્યારથી અતિશય વિલંબ થઈ રહ્યો છે, જેની તંત્રની દૈનિક સંચાલન કામગીરી લગભગ ખોરવાઈ ગઈ છે. આ બાબતે સરકારશ્રીમાં પણ યોગ્ય રજૂઆતો કરાઈ છે. ડ્રાઈવરની ભરતી 2019-20નું વેઇટિંગ લિસ્ટ હજી પૂરું નથી કર્યું અને ભરતીના ખોટા તુક્કા અજમાવવામાં આવે છે. 2019-20ના વેઇટિંગ લિસ્ટના ડ્રાઈવરોના ઓર્ડરો રોકીને બેઠા છે. 2019-20ના ઓર્ડર કરી ઉમેદવારોને ન્યાય આપો એવું 2019-20ના ઉમેદવારોની માંગણી છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
સવિનય જય ભારત સાથ જણાવવાનું કે સને 2019માં જીએસઆરટીસીમાં ડ્રાઈવર કક્ષામાં 2249ની ભરતી કરવામાં આવી હતી. તેમાંથી કેટેગરી વાઇઝ કુલ 439 ઉમેદવારોની પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવી હતી, જે પૈકી બધી જ કેટેગરી વાઇઝ મળીને કુલ 251 ઉમેદવારોને નિમણૂક આપીને આવરી સમાવેશ કરી લેવામાં આવ્યો હતો. પણ તે છતાં તે પ્રતીક્ષા યાદીમાં 188 ઉમેદવારો હજી પ્રતીક્ષા યાદીમાં બાકી રહે છે. જે બાકી રહેલી પ્રતીક્ષા યાદી છે તે યાદી પુનઃ સત્વરે ખોલવા હું આપશ્રીને નમ્ર અરજી કરી રહ્યો છું. વધુમાં આપ સાહેબ આપને જણાવવાનું કે અમો 188 ઉમેદવારો છેલ્લા 4 વર્ષથી વધુના સમયગાળાથી નોકરીની રાહે બેઠા છીએ. આ ઉમેદવારો પૈકી ઘણા ઉમેદવારો અત્યંત ગરીબ તથા દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યા છે તથા અમારા પરિવારોને રોજીરોટી મળી રહે તે હેતુથી અને નવી ભરતીના નિયમ અનુસાર ધોરણ 10 પાસ તથા ઉંમર વયમર્યાદામાંથી નીકળી જતા ઉમેદવારોને 2019-20ની ભરતી છેલ્લી તક હતી. તો આ 188 ઉમેદવારોની પ્રતીક્ષા યાદી બાકી હોય અને નિગમમાં ડ્રાઈવર કક્ષામાં ઘણી જગ્યાઓ ખાલી હોવા છતાં નિગમ આ 188 ઉમેદવારોની પ્રતીક્ષા યાદીને અવગણીને નવી ભરતી કરવા જઈ રહી છે. તો આપને 188 ઉમેદવારોની પ્રતીક્ષા યાદી, 188 ઉમેદવારોની નમ્ર વિનંતી છે કે સત્વરે પ્રતીક્ષા યાદી ખોલવામાં આવે અને અમોને રોજીરોટી મળી રહે તથા અમો ગરીબ અને નિરાધાર પરિવારોને રોજીરોટી મળી રહે. તો આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી અને આશા રાખું છું કે આપ 2019-20ની પ્રતીક્ષા યાદી સત્વરે ખોલશો. આભાર. જય હિન્દ, જય ભારત.